Hey guys, welcome back to Krisha's foody vlogs. હું છું ક્રિશા. આજે હું તમારા માટે લઈને આવી છું ઠંડીની ઋતુમાં બનતા એવા અડદિયા પાકની રેસીપી. તો આજે આપણે બહાર મળે એવા જ ફ્રેન્ડ્સ, ખાવામાં સોફ્ટ એવા અડદિયાની રેસીપી જોઈશું. તો પરફેક્ટ માપ સાથે આપણે રેસીપી આજે જોવાના છીએ, તો વિડીયોને તમે સ્કીપ ન કરતા ફ્રેન્ડ્સ, એન્ડ સુધી વિડીયો જોજો અને જો વિડીયો ગમે તો લાઇક કરજો અને શેર કરજો ફ્રેન્ડ્સ. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. અડદિયા પાક બનાવવા માટે ફ્રેન્ડ્સ, આપણે અહીં અડદનો કરકરો લોટ લીધો છે 500 ગ્રામ. તેમાં 400 ગ્રામ આપણે ઘી લીધું છે દેશી અને 400 ગ્રામ આપણે અહીં ખાંડ લીધી છે. થોડો આપણે ગુંદ લીધો છે અને થોડા કાજુ બદામની કતરણ લીધી છે. તો ફ્રેન્ડ્સ, 500 ગ્રામ લોટ સાથે તમે 400 ગ્રામ ખાંડ અને 400 ગ્રામ ઘીનું પરફેક્ટ માપ સાથે બનાવશો તો એકદમ પરફેક્ટ અડદિયા બનીને રેડી થશે. તો હવે ફ્રેન્ડ્સ, આપણે અહીં પેનને ગેસ પર રાખી દીધી છે. તેમાં આપણે એક ચમચા જેટલું ઘી લઈ લઈએ. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં ગુંદને થોડો થોડો એડ કરીશું. એકી સાથે આપણે ગુંદ અહીં એડ નહીં કરી દઈએ. થોડો ગુંદ એડ કરી અને ચમચાથી આપણે તેને હલાવી અને આપણે ગુંદને તળી લઈશું અને એક પ્લેટમાં આપણે કાઢતા જઈશું. તો આ જ રીતના ફ્રેન્ડ્સ, આપણે બધો જ ગુંદને તળી અને રેડી કરી લઈએ. આપણો ગુંદ ફ્રેન્ડ્સ ફ્રાય થઈ ગયો છે. તો હવે જે બાકીનું બચેલું ઘી હતું તેને આપણે પેનમાં એડ કરી દઈએ. ઘીને આપણે અહીં થોડું ગરમ થવા દઈશું. એક ચપટી લોટ એડ કરી આપણે ચેક કરી લીધું છે, ઘી ગરમ થઈ ગયું છે. તો આપણે ફ્રેન્ડ્સ, જે અડદનો લોટ લીધો હતો 500 ગ્રામ, તેને થોડો થોડો કરી અને આપણે એડ કરતા જઈશું. એકી સાથે આપણે અહીં એડ નહીં કરી દઈએ ફ્રેન્ડ્સ, કેમ કે તેને ચલાવવાની નહીં મજા આવે. તો આ રીતે તમે થોડું થોડું એડ કરતા જાઓ અને ચમચાની મદદથી મિક્સ કરતા જાઓ. તો ઘીમાં લોટ સારી રીતે મિક્સ થઈ ગયો છે ફ્રેન્ડ્સ. એક સરસ મજાનો સ્મૂથ મિક્સચર રેડી છે. તો હવે ફ્રેન્ડ્સ, અહીં આપણી હાથની કસરત સ્ટાર્ટ થઈ છે. તો હવે સતત આપણે આને 15થી 20 મિનિટ માટે સ્લો ફ્લેમ પર અને આપણે આ રીતના શેકવાનો છે લોટને. તમે હાઈ ફ્લેમ કરશો તો અડદનો લોટ બળી જશે અને તેમાં અડદિયામાંથી ને બળવાની સ્મેલ આવશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે સ્લો ફ્લેમ પર જ આપણે અડદના લોટને ધીમે ધીમે શેકવાનો છે. મિનિમમ 15થી 20 મિનિટ થશે. તો આરામથી ને ફ્રેન્ડ્સ, આપણે આને શેકી લઈએ. તમે જુઓ કે ઘી છૂટું પડવા લાગ્યું છે ફ્રેન્ડ્સ. તમે જુઓ ફ્રેન્ડ્સ, અહીં આપણા લોટનો કલર ચેન્જ થઈ ગયો છે, એકદમ સરસ બદામી કલર થઈ ગયો છે. તો આ લોટ આપણો પરફેક્ટ શેકાયો છે. મેં એકદમ સ્લો ફ્લેમ પર 20થી 25 મિનિટ માટે લોટને શેકી લીધો છે. તો આપણે હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ ફ્રેન્ડ્સ અને 1થી 2 મિનિટ માટે ચમચાથીને આપણે મિક્સચરને આ રીતના ચલાવી લઈએ, કેમ કે વાસણ ગરમ હોવાથીને નીચે બેસી ન જાય એના માટેથીને આપણે ચમચો આ રીતના સતત 2 મિનિટ ચલાવી લઈએ. હવે ફ્રેન્ડ્સ, મિક્સચરને નીચે લઈ લીધું છે આપણે અને મેં અહીં 4 ચમચી દૂધ લીધું છે.
તો 4 ચમચી ઘરમાં રહેલું તમે દૂધ કોઈ પણ લઈ શકો છો, તે એક એક ચમચી આપણે આમાં એડ કરતા જઈશું અને આ રીતના ચમચેથીને ચલાવતા જઈશું, કેમ કે એકી સાથે આપણે દૂધને એડ નહીં કરીએ. 2થી 3 વારમાં આપણે આ 4 ચમચી દૂધનો યુઝ કરીશું. તો મેં 1 ચમચી દૂધ એડ કરી અને આ રીતના મિક્સ કરી લીધું છે. ફરી આપણે થોડું દૂધ એડ કરીશું ફ્રેન્ડ્સ, અને ફરી આપણે ચમચાની મદદથી ચલાવી લઈએ. તમે જુઓ કે એકદમ સરસ મિક્સચર આપણું ફ્લફી થઈ રહ્યું છે, તેમાં જારી એકદમ પડી રહી છે. આના લીધે ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ કરવાથી ને અડદિયા તમારા એકદમ ખાવામાં સોફ્ટ બનશે. તો આ પ્રોસેસ તમે ચોક્કસથી કરજો, આને સ્કીપ ન કરતા ફ્રેન્ડ્સ. તો હવે આપણે ફ્રેન્ડ્સ અહીં બાકી રહેલું દૂધ પણ એડ કરી દઈએ. આપણે ટોટલ અહીં 4 ચમચી દૂધનો ઉપયોગ કર્યો છે. થોડું થોડું કરીને આપણે એડ કરતા જઈશું અને આ રીતના મિક્સ કરીશું. તો તમે જુઓ કે આપણું બેટર એકદમ સરસ જાળીદાર થઈ ગયું છે. તો આના લીધે આપણા અડદિયા ખાવામાં એકદમ સરસ સોફ્ટ બનશે. તો હવે ફ્રેન્ડ્સ, આપણે ખાંડનો પાયો લેવાનો છે, તો આપણે તેની તૈયારી ચાલુ કરી લઈએ. ખાંડનો પાયો લેવા માટે ફ્રેન્ડ્સ, આપણે અહીં ગેસ પર પેન રાખી દીધી છે. તેમાં 400 ગ્રામ ખાંડને એડ કરી દઈએ. આપણે જે વાટકો ભરીને ખાંડ લીધી છે તે અડધો વાટકો આપણે પાણીનો ભરી અને આમાં એડ કરી દઈએ. વધારે પડતું પાણી આપણે એડ અહીં નહીં કરીએ. તો હવે ફ્રેન્ડ્સ, ખાંડ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે સતત ચમચાથીને આ રીતના ચલાવી લઈએ. તમે જુઓ, આપણી ખાંડ મેલ્ટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો હવે આપણે આને મીડિયમ ફ્લેમ પર થોડી વાર માટે પકાવી લઈએ અને એક તારવાળી ચાસણી આપણે રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, ચાસણી આપણી થોડી ઘટ થવા લાગી છે. તો હવે આપણે એને એક પ્લેટમાં થોડું ડ્રોપ્સ લઈ અને આપણે ચેક કરી લઈશું. આ રીતના હાથમાં બે આંગળી વચ્ચે આપણે ચાસણીને લઈશું તો તમે જુઓ કે તાર નથી થતો, તે તૂટી જાય છે. તો હજી આપણી ચાસણી પરફેક્ટ નથી, તો હજુ આપણે 2થી 3 મિનિટ માટે તેને કૂક કરી લઈએ. 2થી 3 મિનિટ થઈ ગઈ છે, તો ચાસણી આપણી ઘટ થવા લાગી છે ફ્રેન્ડ્સ. તો હવે તેને ફરી ચેક કરીશું. તો આપણે બે અલગ રીતે ચેક કરીશું. તો આ રીતના થોડા ડ્રોપ્સ લઈ અને આપણે હાથમાં આંગળી વચ્ચે લઈ અને આ રીતે આપણે તાર કરીએ તો એક તારની હોય છે ચાસણી બનાવવાની, પણ ફ્રેન્ડ્સ અત્યારે ઠંડી છે તો ઠંડીની ઋતુમાં તમે એક તાર કરતાં થોડી ઓછી હશે તો પણ ચાલશે. કેમ કે આપણે એક તારની કરશું અત્યારે ઠંડીની ઋતુમાં તો આપણા અડદિયા કઠણ થશે. તો મેં એક તાર કરતાં થોડી ઓછી રાખી છે. અને આ રીતે પણ તમે ચેક કરી શકો છો, ચમચામાંથી જે ડ્રોપ્સ પડે છે તે ફરી ડ્રોપ્સ પડી અને ઉપર જાય છે, તેમાં લાડ થાય છે આ રીતની. તો ફ્રેન્ડ્સ, આ ચાસણી આપણી પરફેક્ટ છે. તો ગેસની ફ્લેમ ઓફ કરી દીધી છે અને આપણે જે અડદિયાનો લોટ શેકીને રાખ્યો છે તેમાં આપણે ચાસણીને એડ કરી દઈએ.
બે વસ્તુને હવે સારી રીતે ફ્રેન્ડ્સ આપણે મિક્સ કરી લઈએ. અને હવે તેમાં આપણે જે ગુંદ શેકીને રાખ્યો હતો તે પ્લેટ લઈ લીધી છે અને તેને આપણે થોડો વાટકાની મદદથી આ રીતના પ્રેસ કરી અને થોડો આપણે તેનો ભૂકો કરી લઈએ, કેમ કે અડદિયા વાળવામાં તે આપણે નડે નહીં, એટલા માટે થઈને આપણે ગુંદને આ રીતના થોડો ક્રશ કરી લઈએ. અને હવે આપણે ગુંદને ફ્રેન્ડ્સ આપણા મિક્સચરમાં એડ કરી દઈએ અને બાકીના જે તમારી મનપસંદના કોઈ બી ડ્રાયફ્રૂટ્સ તમે આમાં એડ કરી શકો છો. મેં કાજુ બદામની કતરણ લીધી છે, તેને આપણે એડ કરી દઈએ અને બધી જ વસ્તુઓને આપણે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણું મિક્સચર સરસ રેડી છે. તો હવે અહીં મેં મોટી એક પ્લેટ લીધી છે, એમાં આપણે આ મિક્સચર એડ કરી અને તેને આપણે ઠંડુ થવા માટે રાખવાનું છે. તો જ્યાં સુધી થોડું ઠંડુ નહીં થાય ત્યાં સુધી આપણે તેને વાળી નહીં શકીએ. તો આ રીતના આપણે મોટી પ્લેટમાં તેને પાથરી દઈએ અને 10થી 15 મિનિટ માટે આપણે તેને ઠંડુ થવા દઈએ. 15થી 20 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ અને અડદિયા આપણા વળે એવા થઈ ગયા છે. તેમાં બધું ઘી એબ્ઝોર્બ થઈ ગયું છે. તો હવે તેમાંથી થોડું આપણે પોષણ આ રીતના કાઢી લઈએ અલગ અને તેમાં થોડું ઉપરથીને કાજુ કતરણ એડ કરી દઈએ અને આ રીતના હાથેથીને રાઉન્ડ ફેરવી અને આપણે અડદિયો વાળી લઈએ. ફ્રેન્ડ્સ, અડદિયા આપણા ખૂબ જ સરસ બન્યા છે, તેમાંથી ખૂબ જ સરસની સ્મેલ આવી રહી છે. તો તમે જોયું ને કે ઘરે અડદિયા પાક બનાવવો કેટલો ઇઝી છે. તો આ પરફેક્ટ માપથી જો તમે અડદિયા પાક ઘરે બનાવશો તો એકદમ સરસ બજારમાં મળે એવો જ ખાવામાં સોફ્ટ અડદિયા પાક બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો, તમે બહારથી લાવવાનું ભૂલી જશો એવા સરસના અડદિયા બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, રેસીપી તમને કેવી લાગી તે તમે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ સાથે શેર કરજો અને જો મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવા અવનવા રેસીપીના વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. Bye bye.